હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આ પેલા ભમરૂપા તો કહેતા હતા એ હલું પડ્યું, એ હરું પડ્યું, હરું તો છે છે નહીં. મારો પિન્ટો ભેગો છે કે હેઠો ફોડીને આવ્યો છે પેલા ધોળાભાઈને. હેઠો તો યાર શું તોડેલો લાગતો નહીં, પણ આ વરસાદનો દોવરણો હોય ને એવું અથન અથન આ પાણી હોય જેલું છે. હા, એમાં મને માથાકૂટ થયેલી છે. હવે કરવું હું મારે તો થોડું બોધવું તો પડે, આડ તો કરવી પડે. એટલે આડ કરું ને તો ઠેકાણું પડે ને કે પડશે નહીં. મારા હેતરનું પાણી ધોળાભાઈના હેતરમાં ના જો, ધોળાભાઈનું પાણી મારા હેતરમાં ના બોલો. ફક્ત હતું ધોળાભાઈના હેતર પેલા તો ઈવોને ઉદ્ભાન હેતર છે તે ધોળાભાઈ હેતર હક પડે તો મારો પાણી બચ દેવી છે. ફક્ત હતું ધોળાભાઈ હેતર પાણી મારો તો એ કહું આ પાણો બચ કાઢું કે તો ધોળાભાઈના હેતરમાં આપણે તો ચિંતા જેવું નહીં. ધોળા તો મારો હેઠો હોય કણ.
એ બેરા, શું કરું?
હા, હવે પાડો બધું.
હું પાળો બાંધું છું
હા, હવે પાડો બધું કા
એમ કર્યા વગર, પેલું કર્યા વગર સર્વે લઈ આવે કે આ બધી માથાકૂટ જતી રહે. એ જાય છે, બરાબર જાય છે.
એ તો બળદા તારા કાર સરી જતા મને ખબર છે.
હું બળજા સાહેબ પૂછું સડી જાય ને આ કોતો મેલું છું ને હમણાં.
બળદા કાલ તાર સરી બળદા હો સરી ગયા મને એમ કહેતો.
અરે બળજા નહીં, બળજન છો મેઠી મારે છે. આ એમ કહું આ માટી નહીં નાખવી.
અલ્યા માટી વાત નહીં, તારા હેઠો તો રાજા મારા હેઠો તો રાજા બળદા હો સરી જા મને ચિંતા નહીં.
અલ્યા મારા બેરિયાને સી રીતે સમજાવવાનું કે હું વળગાડું છું હમણાં. આ જતી તો નહીં હમણાં.
અલ્યા કાલે મી બળદા એ તમે વળગાડા હેળવા.
હા, અને હારું કોઈ ગામમાં મને એમ કે કે આ બેરિયાના વાદે આ બેરાનું કામ માર્યો, પણ કોકનું બે જણો હારા માણસોને બોલાવે દેજે. બેરિયાના વાદે આપણો માથાકૂટ ના કરાય. સારું ભલે જ પાંચ મિનિટ. હેલો ઉદ્ભા, આવજો.
હા,
આ પેલો કાળભા મારો હું માથાકૂટ હોભળા ના મહાના કોણ માથાકૂટ. આવજો, હરજો હરજો.
વળી હું છું તમારે?
અરે પેલો હેઠા બદલા માથાકૂટ થઈ, આવજો કે.
અલ્યા હારું હેડ, બબડું બન લઈને આવો.
સારું આવજો. હા, બે જણા આવજો.
હારું હારું હા.
હા,
અલ્યા કોળિયા તું મને મારવા આવ્યો?
એ મારવાની વાત થઈ, તું માટી પીને નાખ નાખ ના ર્યા.
એટલે તું મને મારવા આવ્યો? લે કોળ આ હેડ
અરે આ બેરિયાના વાડે મારે હવાનું માથાકૂટ કઉ કરે ર્યા.
મારવા આવ્યો તું મને? હા,
મારવા.
મારવા આવ્યો તો લે? મારવા આવ્યો તો? હા, ફેંકી દેવો છો તો આરામથી નાખી દેવો. મારવા આવ્યો લે, લે આગળ. આ આ હેતર મેં આગળ આવતો ના પાછો.
હા હા, હું આ બે હું બેરિયાન જોઈને કોઈક મને હમતું માણસને પેલું કરે એટલે હું હજી વિચાર કરું છું.
આ કીધું પાછું જાણે
હજી આ પેલા સો ટળ્યા બે જણા ભમરૂપાને આવી ગયા તોય સારું હતું. ઠીક છે, આવા ને આવા ચાલતો રહે.
અલ્યા શું હતું તમારે?
હું છે હું છે
શું થયું હતું?
શું હતું?
હું છે
આ બેરીઓ હારા ના સમજણા મન તો પેલા ખાનામાં નાખ, આ પેલા ખાનામાં હાલ.
શું છે? હું કે ખાડા ક્યાં હાલ?
આ હું એને હમણાં હાલ ના ભૂકા કાઢી નાખો, પણ બે કોક મને ડફો ના બનાવો.
અલ્યા દુર્ભાઈ આ બાજુ આવજો. એ તો જો બેરો છે, એ તો હોભળતો નહીં. અને નકો બેરાવાજી હું કામ માથાકૂટ કરો તે?
પણ હું એક તો કેવું છું એટલે જ માર્યો નહીં, પણ એટલે જ હું બોલ્યો જ નહીં.
આમાં મારું એ માથું એ ખાઈ જા. તાણે
પણ તે કોક સમજાવો તાર શું કરવાનું?
કોઈ ખવાડા તમે.
શીખવાડ્યું કોઈ નહીં.
હા,
જો મારું કેમ કે હેતર તમારું એ છે અને દુલબાનું એ છે, કે બે જણાનું પાણી જો વરસાદનું જો જતું હોય એ જવા દો.
જવા દે તાણ
એક કાલે બળદા સરી ગયા, હું ના નહીં પાડી
એટલે તારી બળદોની વાત નહીં, આમાં હેતરના પાણીની વાત છે, બળદોની વાત નહીં.
પણ તો પાય તો કાલે ન પાય તી પણ
કોને ની બોલો સમજાવ ના કા આપણા પાસે.
આ એ દુર્ભા દુર્બા એ વાત સાચી છે, પણ મારું કેવું કે બળદો તો હો પાણી પાયું હોય તોય નહીં પાવે તો સોમાહાના કોઈ બળદા મરી નહીં જાય.
આ હું એક જ વિચારું છું કે બે રાવલિયા મગજમારી ના કરાય.
પણ હેતરનું સોમાહાનું પાણી એના હેતરમાં જાય તો જવા દો ને તમારા હેતરમાં જાય તો જવા દે, પણ હેઠા નહીં ફોડો એમ કહું છું.
તાણ આ વરસાદ મારે તો પેલા તમારા હેતરનું હાટું કરી આલજો બાજુ, મારે વર રહેવું એ નહીં. કોણ માથાકૂટ કરે?
હું કહું છું સાંભળ્યું? સોમાહાનું પાણી જો જાય જવા દો અને માથાકૂટ નહીં કરો.
એમ કહો કે યાર તાન તમે
તાણ હોભળતા નહીં એક તો પછી
માથા ભાર લઈને આયા ને, માથા ભાર લઈને પેલો ભાત તો મેં ઉતારીને ખાધું અને પછી માથાકૂટ કરવા મળ્યા રાય.
બબરુબા મને માથું સળી ગયું છે, બરોબર? ઓય તો સમજાવો કોક, સમજાવો
ઓને હું શું સમજાવું તાણ?
કેમ? અલ્યા હું માથાકૂટ નહીં કરવાનું કેતો, એટલે કે માથે ભાટ લઈને આવીને હું ઉતારી.
હા,
હવે મારે શું કરવાનું?
એટલે ના સમજાવ પોલીસ કેસ કરું.
કેસ ના કરાય આટલી ઘણી મોટી વાતોમાં.
હા તાણ
જો તમારી એ બગડે, અહીંવાની એ બગડે, પોચ પછી તમારા જ આ બરોબર?
એ વાત સાચી, પણ તાર ના તમારે કીધું મને શું કરવાનું?
એટલે તમે છે ને બબરુબા સમજાવજો, કોક લખીને સમજાવવા ના આવે તો.
એ બેરું બોબરું પડી રહે.
કાલ બમાવ્યો
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
માથા કૂટ ના કરાય હેડાય.
દેખાડું.
આ બધા એવું કીધું મને.
ઓવા.
અલ્યા હું તો બળજો ને બળજો છો માથાકૂટ ગાલી યાર. તમે સંભળાય આવું લખીને સંભળાયતો હોય તો ખબર પડે કોક.
એ ઢાની યાર.
હેઠાની હેઠા તો હું શું ના કરવા વાટી જાય કે
ઓવા.
તમે ઉભા ઓને રીતસર વોકળા દેખાય એવું લખીને આમ બતાવ
હેઠો તો વાટી જાય, હું શું ના કહું છું. અલ્યા ભાઈ હેઠો વાટી જાય તમે નથી કીધું. હેઠો બધા
જો મારા સેવ શું કહેવાય.
અલ્યા કાળું
સારવાની વાત આવે છે મોં. હા
હા, શું કર્યું કમ્પ્લીટ?
બરાબર કરજો.
હા હા, એમ તો લખી જ છે. શું?
માથાકૂટ નથી કરો. હેઠો માટે પાણી જો જતું ઈ જાહ અને વરસાદે કાલ જતો રહે, સોમા હોય કાલ જતું રહે.
મેં એ જ કીધું કે એને જો જતો હોય જાય, મારે ચાલ માથાકૂટ કરવી નહીં.
હા,
પણ આ ઓછો પેલું ઓછીને પછી મને કહો, ખોટી વાત છે?
સાચી વાત છે, સાચી વાત છે.
તને હા મતો જ નહીં.
અમે કદી માથાકૂટ કરશો
પણ એ તમારે જેવા સમજાવવાળા માણસ મળે તાણે કે
ધુળભાઈ?
હા,
હેઠા બાટા કદી માથાકૂટ કરશો અમે ધૂળ બબરુબા?
હું તો ના કરું, પણ કદી પૂછો,
ના કરાય કરાય છે.
કદી આ વરસાદની
પણ તે લખીને બતાવ કદી ધૂળભાઈ નહીં બદલે લખીને કદી કદી
ખબરો
એમ તો એમને કીધું, મને કાલે એમને કીધું કે તમે તો હેઠો વાઢી જજો, ચેરો હેઠો વાઢી જજો.
હા
હું નહીં બોલ્યો, પણ મને એવું કર્યું બળદા સાર્યા એટલે હું બોલ્યો ના.
લખેલું.
આવો છો ઓછી કે તમારી છે કે?
હવે શું હશે ને, ભૂલ છે, ભૂલ છે, મારી એ ભૂલ છે. માનવ છે ભાઈ, પેલો ભૂંગળો વાગી ગયા તમને થોડું ડીજે નો સાહેબ થઈ ગયું છે એટલે
હા, લે સારું હેડો, એટલે મારે બધું કમ્પ્લીટ.
હારું હેડો, રોમ રોમ કરી લ્યો. અને અમે છે ને તમે હેઠા પાડોશી એક રહેજો.
હા આમાં હા હા હા
હું કેવું
આઢું
હાઢું નહીં, હાઢું નહીં, તમારા હેઠા પાડોશી છો.
ભાઈ
હેઠા પાડોશી.
હા
હા હા હા હો હા એ
હાર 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 હાર.
હારું ધુળભાઈ, આમ.
હા હા.
અને પાછું રોજ લડાવવાનું પાછું હો, રોજ લડાવવાનું.
ખળામાં તો પોસમણ ઘઉં પડે પર ઓહો ધડ ધાણ.
પડી જા તો પડી જા લેરો હેડજો તમે.
આ મારો બનાસકોઠો આ.